મિત્રો, આ જોરદાર ડિઝાઇન છે ને, લગભગ હજારથી પણ વધારે કસ્ટમર લોકો પીસનો ફોટો લઈને શોપની વિઝિટ કરી ચૂક્યા છે. આ પીસ તમે જોઈ લો, હાથથી બનાવેલો, બ્લોક કરેલો, ફૂલ ઘેર One Piece. ફરવા ગયા હોય ને તો પણ વાવ ફીલ થાય, કોઈ પણ તમારે ઓકેશનમાં પહેર્યો હોય ને તો પણ જોરદાર લાગે. એમથી લઈને ટ્રિપલ એક્સલની સાઇઝ, ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે. અને આ ડ્રેસ માટે ઘણા કસ્ટમરોએ તો છે ને એડવાન્સ રૂપિયા આપવાનું પણ કીધું છે. એડવાન્સ તો ઠીક, બસો પાંચસો રૂપિયા એક્સ્ટ્રા આપવાનું પણ કીધું છે. એટલી આ ગમતી ડિઝાઇન છે. સ્ટોક પણ તમને બતાવી દઉં છું, જોરદાર ફૂલ સ્ટોક રિફિલ કરાવ્યો છે. આખા સુરતમાં જયપુરનો બાપ કહેવાતો હોય ને તો એ છે Shagun Dresses. વહેલા તે પહેલા શોપની વિઝિટ કરી લ્યો અથવા તો ડિસ્પ્લે ઉપર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરી લ્યો. હવે એટલો સ્ટોક લાવ્યા પછી પણ તમે એમ કહો કે મારા હાથમાં ના આવ્યો, તો હવે એ વાંક તમારો છે. કા ખાસ છે ને તમારી બેનપણી મિત્રોને પણ રીલ શેર કરજો અને ફોન પણ કરજો આ રીલમાં ખાસ કે ઓલો ડ્રેસ આપણે લેવા જવાનો હતો ને પ્રતિકભાઈ લાવ્યા છે, તો જલ્દીથી ચાલ આપણી બંને લઈ આવીએ. અથવા તો ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે એમાં આ જ પ્રાઇઝમાં તમને ઘરે બેઠા હું આપી દેવાનો છું. તો મૂંઝાતા નહીં દોસ્તો, સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી દિવસે ને દિવસે ઓરિજિનલ અને માર્કેટથી એડવાન્સ ડિઝાઇન હું તમારા માટે લાવી રહ્યો છું. Thank you.